મહેસાણા અર્બન બેંકની ચૂંટણીની મતગણતરીને લઈને અત્યારના સૌથી મોટા અને મહત્વના સમાચાર. પ્રથમ રાઉન્ડની મતગણતરીના અંતે વિશ્વાસ પેનલ આગળ છે અને વિશ્વાસ પેનલના તમામ આઠેય ઉમેદવાર વિકાસ પેનલથી આગળ છે. પ્રથમ રાઉન્ડના અંતે 2500થી વધુ મતોથી આગળ જોવા મળી રહ્યું છે અને વિશ્વાસ પેનલના તમામ આઠે આઠ ઉમેદવાર આગળ જોવા મળ્યા છે. પ્રથમ રાઉન્ડમાં અંદાજિત 17,000 મતોની ગણતરી પૂર્ણ થઈ ચૂકી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હારૂન નાગોરી અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, જે પ્રકારે મતગણતરી થઈ રહી છે, વિકાસ પેનલ પર વિશ્વાસ પેનલ અત્યારે ભારે પડી રહી છે, શું અપડેટ?
મહેસાણા અર્બન બેંકની ચૂંટણી બાદ આજે મતદાન ગણતરી શરૂ છે. આપને એવું દ્રશ્યો બતાવી કે પ્રથમ રાઉન્ડનું મતદાન ગણતરી પૂરી થઈ છે. 17,000થી વધુ મતોની ગણતરી પૂરી થઈ છે. ત્યારે આ જે મતોની ગણતરી પૂરી થઈ છે તેમાં જે વિશ્વાસ પેનલ છે તે 2500 કરતા વધુ મતોથી આગળ હોવાનું સામે આવ્યું છે. જે રીતે રૂઝાન સામે આવી રહ્યા છે, જે ઉમેદવારો છે તે આગળ છે. મારી સાથે ડીએમ છે, તેઓ આંકડાકીય માહિતી મેળવી રહ્યા છે, તેમનાથી પણ વાત કરીએ. ડીએમ, કેટલા મતોથી અત્યારે આગળ છે?
હજુ પહેલું રાઉન્ડ પૂરું થયું નથી એટલે અત્યારે કહેવાય નહીં, પણ લગભગ 2000 ઉપરની લીડ અમારી પહેલા રાઉન્ડમાં હશે.
આપના બધા જ ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે, શું કહેશો?
અમારી panel to panel, panel to panel આગળ ચાલી રહી છે અને 100% અમારી પેનલ ટુ પેનલ જીતવાની છે.
તો આપણે હું દ્રશ્યો બતાવી કે હાલ અહીંયા આનંદભાઈ છે, તેઓ આંકડાકીય માહિતી મેળવી રહ્યા છે, તેમનાથી વાત કરીએ. આનંદભાઈ, શું કહેશો, કેટલા મતોથી આગળ ચાલે છે?
અમે લોકો ખૂબ સારી લીડથી આગળ ચાલી રહ્યા છીએ. એક્ઝેક્ટ આંકડો નહીં કહું, કારણ કે ફાઇનલ ફિગર તો ચૂંટણી અધિકારી જ આપશે, પણ અમારી લીડ ઘણી સારી થઈ રહી છે.
તો બી અંદાજે કેટલા મતોથી આગળ ચાલે છે?
અંદાજિત લગભગ 500થી 800 મતથી આગળ ચાલીએ છીએ.
તો જે રીતે પેનલ ટુ પેનલ ચાલે છે અને જે આંકડાકીય માહિતી મળી રહી છે તે મુજબ 2000થી 2500 મતથી આગળ ચાલતા હોય તેવું જાણવા મળી રહ્યું છે. બીજી તરફ જે વિકાસ પેનલ છે તે પણ અહીંયા આપ જોઈ શકો છો કે તેઓ પણ આંકડાકીય માહિતી એકઠા કરી રહ્યા છે. તેઓ પણ અહીંયા આંકડાકીય માહિતી એકઠા કરી રહ્યા છે, તેમનાથી વાત કરીશું કે જે રીતે તેમના
જી.
હજુ પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે, પણ હજુ કલેક્ટર સાહેબના ત્યાંથી કોઈ પણ આંકડા બહાર ડિક્લેર કરવામાં આવ્યા નથી, એટલે હાલ કોઈ પણ આંકડા અમારા ધ્યાન ઉપર આવ્યા નથી. જ્યાં સુધી આંકડા ધ્યાન ઉપર ના આવે ત્યાં સુધી હું આપને કશું ના કહી શકું, પણ અમને ભરોસો છે કે અમારી પેનલ જીતશે.
સાહેબ, અત્યાર સુધીમાં જે આંકડાકીય માહિતી સામે આવી છે, વિશ્વાસ પેનલના જે ઉમેદવાર છે તે આગળ ચાલતા હોવાનું ક્યાંક માહિતી મળી રહી છે, તો એને લઈને શું કહેશો?
એ તમારા ધ્યાન ઉપર એવી માહિતી આવી હશે, પણ હજુ સુધી જાહેર કરેલા આંકડા કલેક્ટરશ્રીએ કોઈ કર્યા નથી, એટલે જ્યાં સુધી જાહેર કલેક્ટરશ્રી આંકડા ના કરે ત્યાં સુધી આપણે કશું કહી ના શકીએ.
તો ફરી એકવાર હું બતાવીશ કે આપ જોઈ શકો છો અહીંયા પ્રથમ રાઉન્ડની જે મતગણતરી છે તે પૂર્ણ થઈ ગઈ છે. તમામ જે અહીંયા પેટીઓ હતી તેને લઈ જવામાં આવી છે. ટૂંક જ સમયમાં બીજા રાઉન્ડની મતગણતરી શરૂ થશે. જોકે પ્રથમ રાઉન્ડની અંતે જે રીતે વિકાસ પેનલ આ સામે વિશ્વાસ પેનલ આગળ ચાલતી હોય તેવા પ્રાથમિક દ્રષ્ટિએ માહિતી મળી રહી છે. જોકે સત્તાવાર રીતે આંકડા હજુ જાહેર નથી થયા, પરંતુ ક્યાંક ને ક્યાંક વિશ્વાસ પેનલનો વિશ્વાસ કાયમ રહ્યો છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે.